નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આગામી લોકસભા ચૂંટણીને લઈને banaskantha જિલ્લાનું વહીવટીતંત્ર સજ્જ બન્યું છે. સંક્ષિપ્ત મતદાર યાદી સુધારણા હેઠળ જિલ્લામાં નવા મતદારો નોંધાયા છે. જોકે એમાં વધુમાં વધુ મતદાન થાય અને લોકોમાં મતદાનને લઈ જાગૃતિ આવે તે માટે પણ ચૂંટણી શાખા કામ કરી રહી છે. લોકસભા 2019માં કુલ 16,96,000 જેટલા મતદારો હતા. 2024માં 2,57,000 જેટલા મતદારો વધ્યા છે. banaskantha જિલ્લા ચૂંટણી શાખા દ્વારા મતદાર જાગૃતિ અભિયાન શરૂ કરાયું છે, જેના ભાગરૂપે Palanpur કલેક્ટર કચેરીના ગેટ પાસે વોલ પેઇન્ટિંગ કરવામાં આવી રહ્યું છે. ભીંત ચિત્રો થકી લોકોને મતદાન કરવા જાગૃત કરવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે. જિલ્લામાં 2 મોબાઈલ ડેમોન્સ્ટ્રેશન વાન ફરતી કરવામાં આવી છે, જે ગામની ડેરી, પંચાયત સહિત જાહેર સ્થળો જઈ મતદાન કેમ કરવું તેનું ઈવીએમ થકી પ્રેક્ટિકલ નોલેજ આપી રહી છે. 2019 અને 2022માં જ્યાં મતદાન ઓછું થયું હતું તે વિસ્તારોનું મતદાન વધે તેવા પ્રયાસો થઈ રહ્યા છે. જિલ્લામાં ખાસ સંક્ષિપ્ત મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત 2019 લોકસભામાં 16,96,113 મતદારો નોંધાયા હતા, ત્યારે છેલ્લા 5 વર્ષ બાદ 2024 લોકસભામાં 19,53,287 મતદારોનો ઉમેરો થયો છે. એટલે કે 2017 કરતા 2024માં 2,57,174 મતદારોનો વધારો થયો છે. જો કે વહીવટીતંત્ર દ્વારા આમ જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજવા તંત્ર સજ્જ બન્યું છે.